કષ્ટ દે બની જય મારું નામ શૈલેષભાઈ વિષ્ણુ પ્રસાદ દવે રહેવાસી આણંદ આજના હનુમાનજી મહારાજના જન્મદિવસના પ્રસંગે પીજ ચોકડી નડિયાદ ખાતે કષ્ટભંજન મારુતિ મંદિરમાં આજ સવારે લગભગ છ વાગ્યાથી શરૂ કરી અને અત્યારના લગભગ સાત વાગ્યા સુધીમાં અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા જેવા કે હનુમાનજી મહારાજની સવારે પ્રાત આરતી ત્યાર પછી ભગવાનની ધૂન બોલાવી અને અહીંયા યજ્ઞ મારુતિ યજ્ઞનો પ્રારંભ કર્યો મારુતિ યજ્ઞનો પ્રારંભ થયા પછી બપોરે બરાબર સાડા બાર વાગે ફલાહાર માટે દરેક ભક્તોને છૂટા કર્યા ફલાહાર લીધો ત્યાર પછી ભગવાનજીની વિશેષ પૂજા કરવામાં આવી પૂજન કર્યા પછી લગભગ સાડા પાંચથી છ ની વચ્ચે એ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી પૂર્ણાહુતિ કર્યા પછી ભગવાનની આરતી કરવામાં આવી અને આરતી કર્યા પછી અત્યારે સાંજે ભગવાનનો ભંડારણાનો પણ કાર્યક્રમ રાખેલ છે એની અંદર નડિયાદ ગામના અનેક ભાવિક ભક્તો એ પ્રસંગે આવી અને ભંડારાનો લાભ લીધો યજ્ઞનો લાભ લીધો અને હનુમાનજી મહારાજની ધૂમધામપૂર્વક એમના જન્મ જયંતિની ઉજવણી કરી કેકનો પ્રસાદ પણ બધાએ સારી રીતે ભાવભીની રીતે આરોગ્યો અને બધા જ અહીંયા અત્યારે પણ ભંડારો લેવા જઈ રહ્યા છે ભંડારો લીધા પછી બધા સાંજે

નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બારમી સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે